નમસ્તે દોસ્તો, સ્વાગત છે આપનું આરોગ્ય સૂત્રમાં. આજે આપણે આરોગ્ય સૂત્રમાં ડિસ્કસ કરીશું ફક્ત પાણી વિશે. જી હા, ફક્ત ને ફક્ત પાણી વિશે. એટલા માટે કે પાણી આપણા શરીરનું ખૂબ જ અગત્યનું ઘટક છે. જો એક સપ્તાહ સુધી આપણને ખોરાક ન મળે તો આપણે જીવી લઈએ છીએ, આપણને લાંબુ નુકસાન થતું નથી. પરંતુ જો એક સપ્તાહ સુધી આપણને પાણી ન મળે તો આપણું ડેથ પણ થઈ શકે છે, આપણું મૃત્યુ થઈ શકે છે, આપણું જીવન પણ સંભવ નથી. એટલે જ આપણા શાસ્ત્રોમાં કહ્યું છે જલ હિ જીવનમ, એટલે કે જળ જ જીવન છે. તો પાણીનું આપણા શરીરમાં આના પરથી ખબર પડે કે કેટલું મહત્ત્વ હોય છે. છતાં પણ આપણે ગમે ત્યારે ગમે તેવું પાણી પી લઈએ છીએ, ગમે તે રીતે પાણી પી લઈએ છીએ, આપણે પાણી પ્રત્યે ખૂબ જ બેદરકાર છીએ. જો આપણે જાણતા હોઈએ કે પાણી કેટલું પીવું જોઈએ, પાણી કેવું પીવું જોઈએ, પાણી ક્યારે પીવું જોઈએ, તો આપણને ઘણા બધા રોગ થતા જ નથી અને આપણાથી એ રોગો માઇલો સુધી દૂર રહે છે. તો પાણીનું આટલું બધું મહત્ત્વ હોવાથી પાણી વિશે આપણી સમજ કેળવવી જરૂરી છે. સૌપ્રથમ તો પાણી આપણા શરીરમાં કઈ રીતે કામ કરે છે એ જોઈએ. આપણે જે કંઈ ખોરાક ખાઈએ છીએ એ ખોરાક પાણીમાં ઓગળે છે, એના પોષક દ્રવ્યો જે છે એ બધા જ પાણીમાં ઓગળે છે અને એ પાણી આંતરડા શોષે છે અને ડાયરેક્ટ આપણા લોહીમાં ભળે છે. એ લોહી ફરતું ફરતું લીવરમાં આવે છે અને લીવરમાં એમનું એનાલિસિસ થઈને લોહીમાં પાછું ફરીથી ભળે છે અને એ શરીરને જે ભાગમાં જે પોષક તત્વોની જરૂર હોય એ પોષક તત્વો ત્યાં પહોંચે છે. એટલે પાણી પોતે તો પોષક તત્વ છે જ, પરંતુ બીજા પોષક તત્વોનું વહન કરવા માટે શરીરના જુદા જુદા ભાગમાં અલગ અલગ પોષક તત્વોને પહોંચાડવા માટે પણ પાણી ખૂબ જ અગત્યનું છે. તો પાણી ક્યારે પીવું જોઈએ? સામાન્ય રીતે સવારે ઉઠતાની સાથે જ બસોથી ત્રણસો એમએલ જેટલું ગરમ હુંફાળું પાણી પીવું જોઈએ. ત્યાર પછી એક કલાક પછી જ નાસ્તો કરવો જોઈએ અને નાસ્તો કર્યા પછી ફક્ત મોં સાફ થાય એટલું જ પાણી પીવું જોઈએ અને ત્યાર પછી દર કલાકે સોથી દોઢસો એમએલ આપણે પાણી પીવું જોઈએ. જમતા પહેલાં બપોરે એક કલાકે પાણી પી લેવાનું, ત્યાર પછી જમીને ફક્ત મોં સાફ થાય એટલું જ પાણી પીને ત્યાર પછી દર કલાકે સોથી દોઢસો એમએલ પાણી પીવું જોઈએ. આ જ ઘટના સાંજ સુધી ચાલુ રાખીને સાંજે જમતા પહેલાં કલાકે પાણી પી લઈએ, ત્યાર પછી મોં સાફ થાય એટલું જ પાણી પીવાનું અને કલાક પછી ફરીથી સોથી દોઢસો એમએલ જેટલું પાણી પીવું જોઈએ અને રાત્રે સૂતી વખતે અવશ્ય સોથી દોઢસો એમએલ જેટલું પાણી આપણે પીવું જોઈએ. આ વાત થઈ પાણી ક્યારે પીવું જોઈએ, પરંતુ હવે વાત કરીએ પાણી કેવું પીવું જોઈએ. આપણા શરીરનું તાપમાન સામાન્ય રીતે સાડત્રીસ અંશ સેલ્સિયસ જેટલું હોય છે અને એ તાપમાનને મેન્ટેન કરવામાં પણ પાણી ખૂબ જ અગત્યનો રોલ ભજવે છે. એટલે આપણે સાડત્રીસ અંશ સેલ્સિયસની આસપાસનું જ પાણી પીવું જોઈએ.
આમ છતાં પણ જો કોઈને વધારે ઠંડુ પાણી પીવાની ઈચ્છા થાય તો પચીસ અંશ સેલ્સિયસ તાપમાનથી લઈને સાડત્રીસ અંશ સેલ્સિયસ તાપમાન સુધીનું પાણી આપણે પીવું જોઈએ. પાણીમાં દ્રાવ્ય ક્ષમતા હોય છે, એટલે કે દાખલા તરીકે આપણે જોઈએ કે એક ગ્લાસ પાણીમાં એક ચમચી મીઠું કે એક ચમચી ખાંડ નાખીએ તો આસાનીથી ઓગળી જાય છે, પરંતુ એટલા જ પાણીમાં જો એક વાટકો એક મીઠું કે એક વાટકો એક ખાંડ નાખીએ તો આસાનીથી ઓગળતું નથી અથવા તો સંપૂર્ણપણે ઓગળી શકતું નથી. એટલે કે દરેક પાણીમાં પોતાનામાં બીજા પોષક તત્વોને દ્રાવ્ય થવાની ક્ષમતા હોય છે. આ દ્રાવ્ય ક્ષમતા જેમ ઓછી એમ આપણો ખોરાકનું પાચન એ પાણી ઓછું કરી શકે છે. એટલે કે હાઈલી ટીડીએસ, વધારે પડતા ટીડીએસવાળું પાણી આપણા ખોરાકને પાચનમાં અવરોધ પેદા કરે છે. એટલે સામાન્ય રીતે સિત્તેરથી લઈને એકસો પચીસ ટીડીએસ જેટલું જ આપણે પાણી પીવું જોઈએ. પાણી પણ એસિડિક હોઈ શકે અથવા તો બેઝિક હોઈ શકે, એટલે પાણીને પણ પીએચ હોય છે. સામાન્ય રીતે આપણા શરીરને બેઝિક પાણી વધારે અનુકૂળ આવે છે, એટલે કે સાત પીએચથી લઈને સાડા નવ પીએચ સુધીનું પાણી જરૂરિયાત મુજબ આપણે પીવું જોઈએ. આ ઉપરાંત પાણી કઈ રીતે પીવું એ પણ ખાસ અગત્યની વસ્તુ છે. ઘણા લોકો એકસાથે એક કે બે ગ્લાસ ફટાફટ ગટગટ પી જતા હોય છે. એ રીતે પાણી પીવું બિલકુલ યોગ્ય નથી. આપણા શાસ્ત્રોમાં કહેવાય છે કે પાણી ચાવીને પીવું જોઈએ, એટલે કે પાણીને ઘૂંટડે ઘૂંટડે એકદમ શાંતિથી પીવું જોઈએ, જેથી દરેક ઘૂંટમાં આપણી લાળ ભળે અને એ પાણી લાળયુક્ત પાણી બેઝિક, વધારે બેઝિક બને અને પાચનમાં ખૂબ જ ઉપયોગી થાય એ રીતનું બનાવી શકાય. તો પાણીને ખૂબ જ શાંતિથી બેઠા બેઠા જ પીવું જોઈએ, નહીં કે ઊભા ઊભા, અને ખૂબ જ ઉતાવળથી પણ પાણી ન પીવું જોઈએ. માત્ર પાણીના જ પ્રયોગથી ઘણા બધા રોગ આપણે મટાડી શકીએ છીએ અથવા તો થતા અટકાવી શકીએ છીએ. તો હવે પછીના વિડીયોમાં આપણે પાણીના કેટલાક પ્રયોગો જોઈશું. તો એના માટે મારા આ વિડીયોને જો આપને ગમ્યો હોય તો લાઈક કરજો, ખૂબ જ શેર કરજો અને સાથે સાથે સબસ્ક્રાઈબ પણ કરજો અને બેલ આઇકન દબાવજો.